ગિરનાર પર્વત ઉપર પ્લાસ્ટિકની પાણીની બોટલ અને પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ પર તંત્ર દ્વારા પ્રતિબંધ ફરમાવતા ગિરનાર પર પાણીની વ્યવસ્થા જ ન હોવાથી પ્રવાસીઓ પાણી વગર તરફડિયા મારી રહ્યા છે અને પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકતાની સાથે જ પાણીની વૈકલ્પિક વ્યવસ્થાઓ પૂરી ન પડતા વેપારીઓએ ધરણા શરૂ કર્યા છે. જૂનાગઢમાં દેશ વિદેશથી ગિરનાર પર્વત ઉપર લાખોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી ગિરનાર પર પ્લાસ્ટિકની પાણીની બોટલ અને પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ પર પ્રતિબંધ ફરમાવ્યો છે, જેથી ગિરનાર પર આવતા પ્રવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા પાણીની બોટલ પર પ્રતિબંધ તો ફરમાવ્યો, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા જ ગિરનાર પર્વત પર પાણીની કરવામાં આવી નથી. આવી તંત્ર દ્વારા વેપારીઓને પાણીના ખાલી કેરબાઓ આપવામાં આવ્યા હતા, જેમાં પાણી ભરીને પ્રવાસીઓને પાણી આપવા સૂચન કર્યું હતું.
હલો, હું નાસિકથી અનુસૂયા ગ્રુપ નંદનમાંથી આવ્યો છું. અહીંયા ચડતા વખતે પાણીનું, વોશરૂમનું બહુ જ તકલીફ થાય છે, તો કૃપા કરીને તમે સરકારને જણાવજો કે ભાઈ, આ જે આવા જવાવાળા લોકો છે એના માટે સગવડ કરે અને એની દખલ લે તમે અને બધું પાણીની આની બધી સુવિધા તમે કરો, પ્લીઝ, મારી વિનંતી છે તમને.
રમેશભાઈ બાવળિયા, ગિરનાર ડોડી ગિરનાર સીડી વેપારી એસોસિએશન પ્રમુખ. આ કલેક્ટરશ્રીને અમે બે દી પહેલાં મળ્યા હતા અને આ પ્રતિક ઉપવાસ આજ ત્રીજો દિવસ છે. દુકાનો બંધ છે, એ ઉપરાંત યાત્રિકોને પણ હેરાન પરેશાની છે. તો આ વહેલા થકી આ નિરાકરણ લઈ આવે એવી એક મારી કલેક્ટરશ્રીને નમ્ર રજૂઆત છે. અને અમારું મિટિંગનું કીધું હતું સાહેબે, બે દી પછી મિટિંગ કરશું, તો આજ શુક્રવાર છે તો આજનું કીધું હતું, એટલે વહેલા તકે મિટિંગ કરીને આ ટેટ્રાપેક જે પાણી આવે છે, ફિલ્ટર પાણી, એ એક મારી નમ્ર રજૂઆત છે. અને આ નિર્ણય નહીં આવે ત્યાં લગીન આ દુકાનો બંધ રહેશે અને દરરોજ સવારે અહીંયા વીસ સીડી ઉપર કાંટા પાસે આપણો પ્રતિક ઉપવાસ ચાલુ રહે.
મારું નામ દિનેશ કોરાટ છે. હું કેલિફોર્નિયા અમેરિકાથી આવ્યો છું અને આજે અમે અહીંયા જ્યારે સવારે આઠ વાગે આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા તો જે બધી દુકાનો છે ઉપરની એ તમામ બંધ છે અને ક્યાંક ત્રણ દિવસથી એ લોકોની હડતાલ છે. હવે અમે એને લીધે અમને જે મુશ્કેલી થઈ છે એ અમારા ઘણા ઓગણીસ સભ્યો અમે હતા આજે અને ઘણા બધા સભ્યો અત્યારે ઉપર ચડ્યા છે અને એવો મેસેજ આવ્યો કે પાણીની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે નહીં અને એ લોકોને જે એનો નવ હજાર નવસો નવ્વાણું સ્ટેપ ચડવાતા એને બદલે ક્યાંક અધવચ્ચે અધવચ્ચેથી જ પાછું આવવું પડ્યું. જે અમારું એક્સપેક્ટેશન હતું કે અમેરિકાથી આવીને અહીંયા ગિરનાર ચડવો, પણ અનફોર્ચ્યુનેટલી આજે અમને બહુ નિરાશા થઈ છે. હવે આ બાબતે તો અમે એવું રિક્વેસ્ટ કરી શકીએ કે ભાઈ સરકારશ્રી આ બાબતની અંદર સિરિયસલી આ મેટર લઈ અને પાણીની વ્યવસ્થા પહેલાં કરવી જોઈએ અને જે પ્રકારના જે બધા યાત્રાળુઓ આવતા હોય એને બધું સંતોષકારક પાણી મળી રહે અને ત્યાર પછી આ પ્લાસ્ટિકની બોટલ કે જે કાંઈ એના નીતિ નિયમો હોય, હા એના લાગુ કરે, પણ ત્યાર પછી, પહેલાં નહીં, તો અમને અનુકૂળ પડે એવું મારું ઓપિનિયન છે.